અરવલ્લી જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણીના આયોજન અંગે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીક દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. સમગ્ર રાજ્યમાં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થનાર છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી માટેની આયોજન બેઠક કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર પ્રશસ્તિ પારીખની અધ્યક્ષતામાં યોજાઈ હતી, કે જેમાં કલેક્ટરે કાર્યક્રમની પૂર્વ તૈયારીઓ અંગે વિવિધ વિભાગના અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
જે અત્યારે બાર રાજ્યમાં ડિક્લેર થઈ છે અને જેમાં ગુજરાત પણ એક છે. એમાં વિવિધ અમારા અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો એક હજાર સુડતાલીસ બીએલઓઝ મારફત અને એકસો ત્રેવીસ બીએલઓ સુપરવાઇઝર્સ મારફત ફિલ્ડ પર આ કામગીરી યોજવામાં આવી રહી છે. એમને તાલીમ આપવામાં આવી છે અને આ જે છે એમાં એક ટાઈમલાઈન છે, જેમાં ચાર ચાર અગિયારથી ચાર બાર સુધી બીએલઓઝ મારફત એમના એક એન્યુમરેશન ફોર્મ છે, જે ગણતરી ફોર્મ છે, આ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે દરેક જગ્યા. અને આમાં હું સ્પષ્ટ કરી દઉં કે કોઈ પણ વોટરને આ ફેઝ દરમિયાન કોઈ ડોક્યુમેન્ટ્સ આપવા